નમસ્કાર. આજે આપણી સામે આમ જુઓ તો એક કોયડો છે. એક લગભગ છસો વર્ષ જૂની કવિતા આજે પણ આપણને કેમ આટલી બધી સ્પર્શી જાય છે? એવું તો શું છે એ શબ્દોમાં કે જે સદીઓ પછી પણ એટલા જ અ, તાજા અને જીવંત લાગે છે? આજે આપણે વાત કરવાના છીએ ભક્તકવિ નરસિંહ મહેતાના અમરપદ સાંજ સમે શામળિયો વિશે.
અને આ માત્ર એક કવિતા નથી, બરાબર? આ તો જાણે ગુજરાતની સાંસ્કૃતિક ઓળખનો એક ભાગ છે. આપણો હેતુ ખાલી એનો અર્થ સમજવાનો નથી, પણ આમ કહીએ તો એની એક પ્રકારની સર્જરી કરીને એ રહસ્યને ઉકેલવાનો છે કે શા માટે આ રચના આજે પણ આટલી પ્રભાવશાળી છે.
બરાબર. તો ચાલો આ કાવ્યાત્મક રહસ્યના ઊંડાણમાં ઉતરીએ. કાવ્યની શરૂઆત જ એકદમ સરળ અને સુંદર દ્રશ્યથી થાય છે. સાંજનો સમય છે, શ્રીકૃષ્ણ ગાયોના ધણ સાથે વૃંદાવનથી પાછા ફરી રહ્યા છે. સાંજ સમે શામળિયો વહાલો વૃંદાવનથી આવે, આગે ગોધન પાછળ સાજન, મનમાં મોહ ઉપજાવે. હવે આમાં નવું શું છે? આ તો એક રોજનું દ્રશ્ય લાગે છે.
લાગે છે રોજનું, પણ અહીં જ નરસિંહ મહેતાની ખરી કળા છુપાયેલી છે. એ માત્ર શું થઈ રહ્યું છે એ નથી કહેતા, પણ એ દ્રશ્યની આપણા મન પર શી અસર થાય છે તે કહે છે. જુઓ, પહેલી જ બે પંક્તિઓમાં એક સંપૂર્ણ અનુભવ ઊભો કરે છે. અહીં માત્ર કૃષ્ણના વર્ણનની વાત નથી. નરસિંહ મહેતા એક એવી તકનીકનો ઉપયોગ કરી રહ્યા છે જેને આજે આપણે you know multi sensory imagery કહી શકીએ.
ઓહ, આ રસપ્રદ છે. એને થોડું સમજાવશો?
ચોક્કસ. આગે ગોધન પાછળ સાજન, આ શું છે? આ એક દૃશ્ય છે જે આપણે આંખથી જોઈએ છીએ, પણ તરત જ તેઓ કહે છે મનમાં મોહ ઉપજાવે. આ ભાવ છે જે આપણે હૃદયથી અનુભવીએ છીએ. અને સાજન શબ્દનો પ્રયોગ જુઓ, ભગવાન, ઈશ્વર કે સ્વામી નહીં, પણ સાજન, જે અત્યંત અંગત અને આમ કહીએ તો પ્રેમાળ સંબંધ દર્શાવે છે.
હા, સાચી વાત.
એટલે પહેલી જ ક્ષણથી સાંભળનાર કે વાંચનાર માત્ર દર્શક નથી રહેતો, એ ભાવનાત્મક રીતે જોડાઈ જાય છે.
અચ્છા, તો દૃશ્ય ગોઠવાઈ ગયું છે અને ભાવ પણ જાગી ગયો છે. પણ નરસિંહ મહેતા અહીં અટકતા નથી. તેઓ જાણે કેમેરા ઝૂમ કરીને આપણને એક એક વિગત બતાવે છે. એમના શણગારની વાત જ જુઓ. મોર મુગટ શીર સુંદર ધર્યો, કાને કુંડળ લહેકે, પહેર્યા પિતાંબર ફૂલની પછેડી, ચુવા ચંદન મહેકે.
બસ, અને અહીંયા પેલી મલ્ટી સેન્સરી વાત આગળ વધે છે. મોર મુગટ અને કાને કુંડળ એ ફરીથી દ્રશ્ય છે.
હા.
પણ છેલ્લી પંક્તિ જુઓ, ચુઆ ચંદન મહેકે. અહીં કવિ સુગંધની ઇન્દ્રિયને જાગૃત કરે છે.
ઓકે.
હવે આપણે કૃષ્ણને માત્ર જોઈ નથી રહ્યા, પણ તેમની સુગંધને પણ અનુભવી રહ્યા છીએ. આ વર્ણન એટલું જીવંત છે કે વાચકના મનમાં એક સંપૂર્ણ ચિત્ર ઊભું થઈ જાય છે.
એટલે આ કોઈ સામાન્ય વર્ણન નથી. આ તો એક જાતનો થ્રીડી અનુભવ ઊભો કરવાની કોશિશ છે, જેમાં સુગંધ પણ ઉમેરાયેલી છે. પણ પછી કવિ આ સૌંદર્યને એક અલગ જ સ્તર પર લઈ જાય છે, સરખામણીઓનો ઉપયોગ કરીને. તારા માંડળમાં જેમ શશિયર શોભે, હેમે જડિંગ હીરો. કે હીરા સાથે સરખાવવામાં આવે તો એ થોડું જૂનું કે એનો ક્લિશે નથી લાગતું?
ખૂબ સારો પ્રશ્ન છે. આજે આપણને એવું લાગી શકે છે, કારણ કે આ ઉપમાઓ હજારો વાર વપરાઈ ચૂકી છે. પણ આપણે થોડું છસો વર્ષ પાછળ જવું પડશે, પંદરમી સદીમાં. એ સમયમાં જ્યારે વીજળી નહોતી, ત્યારે રાત્રિના અંધકારમાં તારાઓ વચ્ચે ચમકતો ચંદ્ર એ સૌંદર્ય અને પ્રકાશનું સર્વોચ્ચ પ્રતીક હતો.
હા, એ તો ખરું.
અને એ જ રીતે સોનું અને હીરો એ ભૌતિક જગતની સૌથી કિંમતી, શુદ્ધ અને તેજસ્વી વસ્તુઓ હતી. આ ઉપમા દ્વારા નરસિંહ મહેતા કહી રહ્યા છે કે કૃષ્ણનું સૌંદર્ય ભૌતિક જગતની સૌથી શ્રેષ્ઠ વસ્તુઓ કરતાં પણ ચઢિયાતું છે.
એટલે તમે એમ કહેવા માંગો છો કે આ ઉપમાઓ દ્વારા કવિ કૃષ્ણને આઉટ ઓફ this world સાબિત કરી રહ્યા છે?
બિલકુલ. અને આને ભક્તિ ચળવળના સંદર્ભમાં પણ જોવું જોઈએ. એ સમયે જ્યારે સમાજમાં જાતિ અને ધર્મના કડક નિયમો હતા, ત્યારે નરસિંહ મહેતા જેવા ભક્ત કવિઓ ભક્તિને એક સાર્વત્રિક અનુભવ તરીકે રજૂ કરી રહ્યા હતા. અહીં કૃષ્ણ કોઈ રાજમહેલમાં બેઠેલા રાજા નથી, પણ ગોવાળોની વચ્ચે શોભતા તેમના સાથી છે.
તેમ ગોવાળોમાં ગિરધર શોભે.
હા, આ એક રીતે સામાજિક સંદેશ પણ છે કે ઈશ્વર સૌના માટે, સામાન્ય માણસની વચ્ચે સુલભ છે.
વાહ, આ દ્રષ્ટિકોણથી તો મેં ક્યારેય વિચાર્યું જ નહોતું. અહીંયા સુધી તો નરસિંહ મહેતા એક કેમેરામેનની જેમ દૂરથી બધું બતાવી રહ્યા હતા, પણ હવે હવે જાણે કેમેરો નીચે મૂકીને પોતે જ ફ્રેમમાં આવી જાય છે. વહાલાજીનું રૂપ હૃદયમાં વસ્યું, મનડું તે ધસ્યું મારું.
અને આ જ કાવ્યનો ટર્નિંગ પોઈન્ટ છે. અત્યાર સુધી વર્ણન હતું, હવે અનુભૂતિ છે. કવિનું પોતાનું મન હવે એમના કાબૂમાં નથી. તે બધું છોડીને કૃષ્ણ તરફ દોડી ગયું છે. આ મધુર ભક્તિની પરાકાષ્ઠા છે, જ્યાં ભક્ત અને ભગવાન વચ્ચેનું અંતર ભૂંસાઈ જાય છે.
બરાબર.
એ કોઈ દૂર બેઠેલા ભગવાનની પૂજા નથી, પણ પોતાના પ્રિયતમને મળવાની આતુરતા છે.
મને હંમેશા એ વાતનું આશ્ચર્ય થયું છે કે નરસિંહ મહેતાએ આળ કરી આ લિંગન દીધું તન મન મુખ પર વારું જેવી પંક્તિ કેવી રીતે લખી હશે? મતલબ, ભગવાનને હકથી, લાડથી ભેટી પડવાનો વિચાર જ કેટલો ક્રાંતિકારી છે. એમાં કોઈ ડર નથી, સંકોચ નથી, માત્ર શુદ્ધ પ્રેમ છે.
તમે એકદમ સાચી જગ્યાએ આંગળી મૂકી. આળ કરી એટલે કે સ્નેહભર્યો હઠ કે અધિકાર બતાવીને. આ ભક્તિની એ અવસ્થા છે જ્યાં ભક્ત પોતાને ભગવાનથી અલગ માનતો જ નથી.
અને પછીની પંક્તિ, તન મન મુખ પર વારું, એ તો સંપૂર્ણ સમર્પણ છે. મારું શરીર, મારું મન, મારું સર્વસ્વ બધું જ તમારા આ રૂપ પર ન્યોછાવર છે.
અને ભક્તનું હું ઓગળી જાય છે.
બરાબર, માત્ર કૃષ્ણ જ બાકી રહે છે.
આ તો સમજાયું, પણ આ પદ ફક્ત પુસ્તકોમાં કે ભક્તિના દાયરામાં જ સીમિત નથી રહ્યું. એ તો ગુજરાતના લોહીમાં વણાઈ ગયું છે. ગરબામાં, ભજનમાં, લગ્ન ગીતોમાં બધે જ સંભળાય છે. એક છસો વર્ષ જૂની રચના આટલી બધી લોકપ્રિય કેવી રીતે બની શકે?
એના મને લાગે છે કેટલાક કારણો છે. પહેલું તો એની સરળ અને ગેય ભાષા. એનો છંદ અને તાલ એવા છે કે એ સરળતાથી લોકસંગીતમાં ઢળી જાય છે.
હા, એ તો છે.
બીજું, એમાં જે ચિત્ર ઊભું થયું છે એ ખૂબ જ આકર્ષક અને સાર્વત્રિક છે. કૃષ્ણનું મનોહર રૂપ, પ્રકૃતિનું સાનિધ્ય અને પ્રેમનો ભાવ, આ એવી વસ્તુઓ છે જે દરેક યુગના માણસને આકર્ષે છે.
સાચી વાત.
અને ત્રીજું અને સૌથી મહત્વનું, એમાં રહેલો ભાવ. એ માત્ર ધાર્મિક ભાવ નથી, એ સૌંદર્ય, પ્રેમ અને આનંદનો ઉત્સવ છે. એટલે જ જ્યારે ગરબામાં લોકો આ પદ પર ઝૂમે છે ત્યારે તેઓ માત્ર ભક્તિ નથી કરતા, પણ જીવનના આનંદને માણે છે.
એટલે આ કાવ્યની સફળતાનું રહસ્ય એની સરળતા અને એમાં રહેલા સાર્વત્રિક ભાવમાં છુપાયેલું છે. હવે આપણે કાવ્યના અંત તરફ આવીએ. વહલાજીનું રૂપ મહાશુભકારી, રસિયા વીણ કેમ રહીએ, નરસૈયાચા સ્વામીની શોભા નિરખી નિરખી હરખીએ.
આ અંતિમ પંક્તિઓ આમ જુઓ તો આખી કવિતાનો સાર છે. મહાશુભકારી એટલે કે કૃષ્ણનું રૂપ માત્ર સુંદર નથી, પણ પરમ કલ્યાણકારી છે. એને જોવાથી જ મંગળ થાય છે. અને એટલે જ કવિ કહે છે, આવા રસિયા વગર હવે જીવી જ કેમ શકાય? અને છેલ્લે નીરખી નીરખી હરખીએ. અહીં પુનરાવર્તન જુઓ, નીરખી નીરખી.
હા, બે વાર.
એનો અર્થ છે કે આ સૌંદર્ય એવું છે જેને એકવાર જોઈને સંતોષ ન થાય. એને વારંવાર જોવું પડે અને દરેક વખતે એમાંથી નવો આનંદ, નવો હર્ષ પ્રાપ્ત થાય.
તો આજે આપણે નરસિંહ મહેતાના આ અમરપદની જે ચર્ચા કરી તેમાંથી મુખ્ય તારણો એ નીકળ્યા કે આ માત્ર એક કવિતા નથી, આ એક બહુઇન્દ્રિયજન્ય અનુભવ છે. આ પંદરમી સદીની ભક્તિ ચળવળનો એક સામાજિક દસ્તાવેજ પણ છે અને આ ભક્ત અને ભગવાનના સંબંધની એક અત્યંત અંગત અને પ્રેમભરી અભિવ્યક્તિ છે.
અને કદાચ એટલે જ આ છસો વર્ષ પછી પણ જીવંત છે, કારણ કે નરસિંહ મહેતાએ માત્ર શબ્દો નથી લખ્યા, તેમણે પોતાના ઊંડામાં ઊંડા અનુભવને શબ્દોમાં જીવંત કરી દીધો છે. એમની ભાષાની સરળતા અને ભાવની ઊંડાઈ જ એમને આદિકવિનું બિરુદ અપાવે છે અને આ પદ એનું શ્રેષ્ઠ ઉદાહરણ છે.
આ ચર્ચાના અંતે એક વિચાર મનમાં આવે છે જેના પર આપણા શ્રોતાઓ પણ મનન કરી શકે છે. આપણે જોયું કે કેવી રીતે નરસિંહ મહેતાએ શબ્દો, અલંકારો અને ભાવોનો ઉપયોગ કરીને એક અનુભવ ઊભો કર્યો. તો પ્રશ્ન એ છે કે શું કલાનું, પછી તે કવિતા હોય, સંગીત હોય કે ચિત્રો હોય, તેનું સાચું કામ એ જ છે કે તે સર્જકના ઊંડામાં ઊંડા અનુભવને સમય અને સ્થળના બંધનમાંથી મુક્ત કરીને સીધો આપણા હૃદય સુધી પહોંચાડી દે? શું આ જ શક્તિ છે જે એક છસો વર્ષ જૂના પદને આજે પણ આપણી સાથે વાત કરવા સક્ષમ બનાવે છે?